મોરબીના મકનસર ગામે યુવાનની હત્યાના ગુનામાં પકડાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી પોલીસે તેના એક દિવસના રીમાન્ડ મેળવ્યા છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી નજીકના મકનસર ગામે રહેતા પ્રકાશ ગંગારામભાઈ મકવાણા, ઉંમર વર્ષ 34 નામના યુવાન ઉપર ટ્રેક્ટર ફેરવી દઈને તેની હત્યા કરવામાં આવી હતી. જે બનાવ સંદર્ભે મૃતક યુવાનના પિતા ગંગારામભાઈ ચકુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 72એ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ટ્રેક્ટર વાળા ગોરધનભાઈ મગવાડિયાની સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે પોલીસે કુલ મળીને ત્રણ શખ્સોની સામે ગુનો નોંધ્યો હતો અને આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી. અને આ ગુનામાં ગઈકાલે આરોપી ગોરધનભાઈ સોમાભાઈ મગવાણિયા, જાતે કોળી, ઉંમર વર્ષ 45, રહે મકનસર પ્રેમજીનગરવાળાની ધરપકડ કરવામાં આવી હતી અને આ આરોપીને રિમાન્ડની માંગણી સાથે મોરબીની કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હોય પોલીસે આગળની પૂછપરછ અને તપાસ હાથ ધરી છે. અને આ હત્યાના બનાવમાં બીજા જે આરોપીઓની સામે ગુનો નોંધાયેલ છે તે કોણ હતા તે જાણવા માટે અને તેને પકડવા માટે પોલીસ દ્વારા આગળની તપાસ તજવીજ શરૂ કરવામાં આવી છે તેવી માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી સવારે 11 વાગે જાણવા મળેલ છે.
બે લાઈટ.